વજાપુર પાસે સાંઢડી આડી આવી જતા બાઇક કેનાલમાં ખાબક્યું, એકનું મોત નીપજ્યું તો એક ઘાયલ થવા પામ્યો હતો. ભાભર તાલુકાના હરકુડિયા ગામે રહેતા નરસિંહભાઈ હાજીભાઈ ઠાકોર અને વિપુલભાઈ ભાવાભાઈ ઠાકોર પોતાનું બાઇક લઈને ગઈકાલે વજાપુર પોતાના સાસરે ખેતી કામ કરવા માટે ગયા હતા અને સાંજના સુમારે ખેતીકામ પતાવીને ઘર તરફ હરકુડિયા આવી રહ્યા હતા. તે દરમિયાન વજાપુર બ્રાન્ચની માઇનોર કેનાલ પાસે સાંઢડી બાઇક સાથે ધડાકાભેર અથડાતા બંને યુવકો કેનાલમાં ખાબકતા, જેમાં નરસિંહભાઈ હાજીભાઈ ઠાકોર ઉંમર વર્ષ આશરે ત્રીસનું કેનાલમાં ડૂબી જતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે વિપુલભાઈ ભાવાભાઈ ઠાકોર ઉંમર વર્ષ આશરે પચીસને પગના ભાગે ફ્રેક્ચર થયું હતું. અને બીજી બાજુ મૃતક નરસિંહભાઈ હાજીભાઈ ઠાકોરને ભારે જહેમત બાદ સવારે લાશ બહાર કાઢીને ભાભરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવી હતી અને પીએમ બાદ લાશને વાલી વારસાને સોંપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક નરસિંહભાઈ હાજીભાઈ ઠાકોર પરિણીત હોવાથી ત્રણ સંતાનોએ નાની ઉંમરે પિતાની છત્ર છાયા ગુમાવી હતી.